રામ રામ. અશ્વ મારા આત્માના પાંચમા એપિસોડની અંદર હું Ravi Basiya આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અશ્વની જે છે એ પ્રજાતિઓ વિશે, એટલે કે અશ્વની જાતો વિશે, કે કયા ઘોડા જે છે એ ઊંચી જાતના ગણાય છે અને કયા અશ્વ જે છે એ નીચી જાતના ગણાય છે, એના વિશે વાત કરવી છે. હવે આ મારી વાત સાંભળીને ઘણાને નવાઈ લાગશે, પણ ખરેખર વાત એમ છે કે અશ્વો જે છે ને એ તો દેવરૂપી પ્રાણી છે. અશ્વ જે છે એ તો અદ્ભુત છે. અશ્વ એ તો યુદ્ધો લડ્યા છે, અશ્વ એ તો સમર્પણ કર્યા છે, અશ્વ એ તો ત્યાગ કર્યા છે આ દેશ માટે. અશ્વ એ તો ઘણું બધું પોતે એક મનુષ્યની સાથે તાલમેલ બાંધીને જેટલું મનુષ્ય એક બલિદાન આ દેશ માટે વિદેશી આક્રાંતાઓ સામે યુદ્ધ કરતી વખતે આપેલું છે ને, એ બરાબરનું અશ્વએ આપ્યું છે. મનુષ્યોને ઊંચકીને પોતાની પીઠ પર જે જે રણસંગ્રામ સુધી લડાવ્યા છે. ખૂબ ખૂબ વિશેષતાઓ પણ એમની છે, ખૂબ ઘણી બધી સારી બાબતો છે. પણ આ બધી બાબતોને આવી ઊંચ નીચ જેવી વાતો, જાતિ જેવી વાતો, અશ્વ પ્રજાતિઓ પાડવામાં આવી, એમના રંગ જે છે એના વિશે ચર્ચાઓ કરવામાં આવી, એમની ખોટ, અશ્વના અપલક્ષણો અને એમની એબ વિશે ચર્ચાઓ કરવામાં આવી. તો આ બધું આપણા વડીલો દ્વારા, આ બધું આપણે તો નથી કરેલું, આપણા વડીલો દ્વારા આપણા પુસ્તકોની અંદર. હવે વડીલોમાં આપણા જે અશ્વ નિષ્ણાંત વડીલો હતા એ વડીલો શાલિહોત્ર ઋષિએ અશ્વની 72 72 વ્યાધિઓ વર્ણવી પોતાના પુસ્તકમાં, અને ત્યાર પછી ઘણી બધી અશ્વો વિશે વાતો કરી. તો એના વિશે આપણે આજે વાત કરવી છે, પૂર્ણ માહિતી આપવી છે, પુસ્તકો વિશે વાત કરવી છે મારે આજે કે ક્યાં ક્યાં એ પુસ્તકો છે જેમાં આ વિષયો ઉપર ચર્ચાઓ કરવામાં આવી છે. ઘણા બધા પુસ્તકો છે એમાં આ વિષયોને જે છે એ લખવામાં આવ્યા છે. શા માટે લખવામાં આવ્યા છે એ પણ કહું આપને. એ પેલા પુસ્તકો વિશે વાત કરું તો જેમાં અશ્વદર્પણ, શાલિહોત્ર અશ્વ પરીક્ષા, અશ્વ સમજ, અશ્વ પ્રેરણાનો દરિયો, લોક સાહિત્યની અશ્વકથાઓ, અશ્વપાલન ગ્રંથ, ભલ ઘોડાવલ વંકડા અને ગુજરાતના કાઠિયાવાડી અશ્વ જેવા ઘણા બધા પુસ્તકો, આ સિવાયના પણ ઘણા બધા પુસ્તકો જેમાં અશ્વોને એક એક વિષયો ઉપર ઊંડાણપૂર્વક અશ્વની સારી અને નરસી બંને બાબતો ઉપર જે છે એ ચર્ચાઓ ખુલીને કરવામાં આવી, ખૂબ કરવામાં આવી. અશ્વની અંદર તો 28 ખોટ દર્શાવવામાં આવી. જ્યારે અશ્વને આપણે દેવરૂપી માનીએ છીએ એવા અશ્વની અંદર 28 28 એબ, 28 28 ખોટ અને 8 8 અપલક્ષણો દર્શાવવામાં આવ્યા. પછી અશ્વ સમજ ધરાવતા લોકો આમાં ખૂબ લખે. પછી આ એમાં સામાન્ય જન સમુદાય એમની રીતે એમના તારણો પાછા નવા કાઢે. આજે કાઠિયાવાડી અશ્વ છે તો એમની 36 પ્રકારની જાતો છે. ત્યાર પછી એ પણ આલેખાયું છે પુસ્તકોમાં. પછી એમાં કોઈ પોતાની રીતે એમ તારણ કાઢે છે અને અથવા એમ વાતો કરે છે કે 51 પ્રજાતિઓ જાતો છે કાઠિયાવાડી, કોઈ 52 ગણાવે છે. આ બધી પછી તો ઘણા બધા આમાં ચર્ચાના વિષયો તો છે જ.
એટલે ઘણી વાતો એવી પણ છે જે આપણે હજી પણ નથી સમજી શક્યા અશ્વો વિશે ખાસ કરીને. પણ હવે કહેવાનો મારો મતલબ એમ છે, ક્યાંક વડીલોએ, ક્યાંક ઋષિઓએ, ક્યાંક અશ્વ સમજ ધરાવતા આપણા અદ્ભુત કોઠાસૂઝ ધરાવતા વડીલોએ જે છે સામાન્યમાં સામાન્ય અશ્વની ડોક પરથી, અશ્વના દાંત પરથી એમના આયુષ્યનું તારણ કાઢી લેતા હતા કે આ 21 વર્ષ જીવશે, આ ઘોડો 14 વર્ષ જીવશે. અને સામે પાણીના પ્રવાહમાં ચાલીને જે પાણી પીતો ઘોડો હોય તો એ આટલા વર્ષ જીવશે આવું કહી દેતા હતા. અને ખરેખર એ ઘોડો એટલા જ વર્ષ જીવતો હતો. એટલી અશ્વ સમજ. અને પછી એ પુસ્તકો એમણે લખ્યા અને એ આજે આપણે એના ઉપર ચર્ચા કરી રહ્યા છીએ. એટલે આપણા માટે એ કાંઈ એવો વિષય નથી કે આપણે ઉપર ચર્ચા કરી રહ્યા છીએ એટલે ગંભીરતા છે એમાં. એ તો આપણા વડીલો લખીને ગયા છે. પણ લખ્યું છે શા માટે? અશ્વદેવ રૂપી પ્રાણી છે, અશ્વ સમજ આપણે જે ધરાવીએ છીએ એ પ્રમાણે તો પછી આ આપણા વડીલોએ આવા વિષયો ઉપર અશ્વની ખોટ જેવા વિષયો અથવા અશ્વની ઊંચી ને નીચી જાતો આ કેમ લખી નાખવું પડ્યું? તો એમાં મિત્રો એવું છે કે આપણે અશ્વ સાથે એક અદ્ભુત સારો એવો તાલમેલ બેઠાવી શકીએ. અશ્વની અંદર જો કાંઈ ખોટ અથવા નુકસાનકારક વાતો આવતી હોય તો આપણે એને પહેલેથી જ સમજી અને એમાં સુધારો કરી નાખીએ. આજે સંસારની પૃથ્વીની દરેક વસ્તુની અંદર ખૂબ સારી બાબત અને સૂક્ષ્મ નજીવી નાની કુટેવ અથવા નાની ખરાબ બાબત નીકળે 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 ને નીકળે. એટલે એની અંદર આપણા અશ્વ પરીક્ષકોએ અશ્વને જે છે એ માનવ પ્રજાતિ સાથેનું જ એક જે છે જોડાણવાળું વ્યક્તિત્વ માનવામાં આવતું હતું. ભલે એ પ્રાણી અલગ છે કે એ પ્રાણી છે જેને કોઈ તો જાનવર કહે છે અને કોઈ પાછું એને આત્મા અથવા તો હૃદયસ્પર્શી રાખે છે, કારણ કે એ અદ્ભુત અશ્વપ્રેમ કરતા હોય છે, અને કોઈ પ્રાણી કહે, જનાવર કહે, એટલે એ છે. એટલે એમાં પાછું એવું છે કે એ જે છે એમની સાથે આપણે એ વખતે તો યુદ્ધો કરતા, એટલે અશ્વની પીઠ પર અથવા અશ્વ સાથે જ રહેવાનું. આપણા જીવનની જે કલાકો હોય એમાંથી ઘણી બધી કલાકો અશ્વ સાથે જ કાઢવાની. એટલે એટલા માટે થઈને એ વખતે વડીલોએ એમાં સુધારાઓ કર્યા અને જે છે એ આપણા નિષ્ણાંતોએ એ પછી એ અશ્વની ખોટો અથવા અશ્વની જાતિઓ પ્રજાતિઓ ગણી અને એમનું બધા તારણો કાઢી બધા વિષયો ઉપર કામ કરી અને એને પુસ્તકોમાં આલેખ્યું, જેથી કરીને આવનારી પેઢીને કામ આવે. અને એના પોતે એના વખતમાં પણ એ લોકોએ જે છે એ કદાચ અશ્વમાં કાંઈ ખોટ હોય, અશ્વ કદાચ નીચી જાતનો હોય તો એમની સાથે એ રીતે વ્યવસ્થા કરી અને એક તાલમેલ બેઠાડી અને અશ્વ સાથે સારી રીતે જે છે યુદ્ધમાં પણ અને એક સામાન્ય જીવનમાં પણ જીવી શકાય. એટલા માટે આ બધી ચર્ચાઓ થઈ હતી. બાકી કોઈ અશ્વને ઉતારી પાડવાની અને અશ્વપ્રેમીઓની લાગણી દુભાવવા માટે મારો પણ આ વિડીયો આજનો નથી.
એટલે હું એની સ્પષ્ટતા કરવા માંગુ છું. અને રહી વાત બીજી, આજે હું વાત કરી રહ્યો છું એ તમામ પુસ્તકોમાંથી જ કરતો હોઉં છું. મારું કોઈ પર્સનલ વાતો અથવા નિવેદનો આવા સંવેદનશીલ વિષયોમાં હોતા નથી, એ પણ સ્પષ્ટતા કરી દઉં. એટલે કોઈએ માથે ઓઢીને આ વિષયને લઈને ચર્ચા ન કરવી. હવે આગળ આપણે આ વાત કરી દઈએ કે અશ્વની ઊંચી નીચી જાતો કઈ રીતે છે, ક્યાં ઘોડાઓ જે છે ઊંચી જાતના અને ક્યાં ઘોડાઓ નીચી જાતના અને ક્યાં ઘોડાઓ મધ્યમ જાતના ગણાય છે. એ પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો આપ આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો વાત કરવી છે એમાં, જેમાં અશ્વ જે છે ને એ તો સારા જ હોય છે, એ તો બધી વાતો આપણે કરીએ છીએ. પણ એક સોરઠનો દુહો છે કે સોરઠી દુહો ભલો, કપડો ભલો, સફેદ નારી નેણે ભલી અને અશ્વ ભલો કુબેદ. સોરઠનો દુહો કાનને મીઠો લાગે સાંભળવામાં, ધોળું કપડું ઉત્તમ ગણાય, નારી જે છે એ નેણેથી સ્વરૂપવાન દેખાય, એમ ઘોડામાં કુબેદ જાતિનો અશ્વ જે છે એ સર્વશ્રેષ્ઠ ગણાય. હવે ઘોડામાં કુબેદ સિવાય બાજ, તુલાન અને તુખાર આ ઘોડાની આ ત્રણ ઉત્તમ જાતો ગણાય છે. જેમ મેં કહ્યું ને, ઘોડાની ઉત્તમ અને ઊંચી જાતો જે છે એમાં ઘોડામાં કુબેદ, બાજ, તુલાન, તુખાર આ ઘોડાની ત્રણ જાતો ઉત્તમ ગણાય છે. હવે મધ્યમ જાતો જે ઘોડાની ગણાય છે એના વિશે વાત કરીએ તો મધ્યમ જાતોમાં ગોગક, કેકાન અને પટહારી આ ત્રણ જાતિના ઘોડા જે છે એ મધ્યમ જાતિના અશ્વો માનવામાં આવે છે. હવે નીચી જાતિ, હવે આ નીચી જાતિ એટલે કાંઈ એવું નથી કે પછી એ નીચી જાતિ ના ગણાય કે એ અશ્વો સારા ન હોય. અશ્વ તો સારા જ હોય, પણ ક્યાંક એમનામાં સૂક્ષ્મ ખામીઓ હોય જેને સુધારી લેવાની હોય. ક્યાંક એમનામાં સૂક્ષ્મ ખામી હોય તો એ ખામીને એ રીતે ચાલવાનું હોય. અમુક વસ્તુ એમને ન ખવડાવાતી હોય, અમુક સરસામાનો ન નખાતા હોય, અથવા તો અમુક રીતે એમને ઘરે ન લઈ જવાતું હોય, ઘરે ન રખાતું હોય, તો એ પ્રમાણે એમની વ્યવસ્થાઓ કરવી. એટલા માટે વડીલોએ આપણને આ પુસ્તકોમાં લખીને આપ્યું છે. બાકી કોઈ એ અશ્વોને ખરાબ દ્રષ્ટિથી જોવા એવી વાતો નથી આમાં. હવે એ નીચી જાતમાં રાજસલથ, સામંત અને ઉત્તરા આ ત્રણ જાતિના અશ્વો વર્ણવ્યા છે આપણા પુસ્તકોની અંદર, જેમાં રાજસલથ, સામંત અને ઉત્તરા આ ત્રણને વર્ણવવામાં આવ્યા છે નીચી જાતિના અશ્વો. સિંધુપાર, સાવરા અને ગેહોર આ ત્રણ જાતના અશ્વો એ કનિષ્ઠ ગણાય છે. માટે જૂના વખતમાં થયેલ શાલિહોત્ર ઋષિએ જે છે અશ્વ પરીક્ષા નામના ગ્રંથમાં ઘોડા વિશે જે સંપૂર્ણ માહિતી આપી છે, એમાં ઘોડાના જાણકારો આજે ઘોડાની આજે પણ એ વખતે શાલિહોત્ર ઋષિએ જે માહિતી આપી છે ને એમાંથી પછી એ માહિતીઓ લઈને અથવા તો પોતાની કોઠા સૂઝથી માહિતી લઈને ઘોડાના જે જાણકારો છે એ આજે પણ ઘોડાને જે છે એ ખોટ અને શુભ અશુભના ચિહ્નો અને તેના ભેદ પારખીને ખરીદી કરે છે. એમનેમ એ લોકો ખરીદી કરતા નથી, એમના ભેદ પારખે છે પછી ખરીદી કરે છે. એટલે આ ખૂબ અદ્ભુત વાતો છે અશ્વોને લઈને. અશ્વની ઊંડી પરીક્ષકોની ઊંડી વાતો, અશ્વ પરીક્ષકોની અશ્વ વિજ્ઞાનો અને અશ્વ સમજ વિશેની ખૂબ અદ્ભુત વાતો છે. આ વાતો કરવા બેસીએ તો ઘણા વિષયો, ઘણી ચર્ચાઓ થઈ શકે. આપણે ઘણા વિષયો ઉપર વાત કરી પણ છે ને, અશ્વના રંગ પરથી તેમનું જે છે એ નામો નક્કી થતા, અશ્વનું આયુષ્ય નક્કી થતું એમના શરીરના બાંધાઓ ઉપરથી. એવી રીતે હજી પણ નવા વિડીયોઝ ઘણા બધા આપણી આ ચેનલ પર આવશે. આ વિડીયો પણ જો આપને પસંદ પડેલ હોય તો લાઈક કરીને કોમેન્ટ કરો કઈ રીતે શું આપને વિડીયોમાં લાગેલું. ત્યાર પછી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આપના સુધી પહોંચતા રહે, આની નોટિફિકેશન આપણને મળે. અને આવી રીતની જે અમે અલગ અલગ પુસ્તકોમાંથી વિશ્લેષણ કરીને પછી વાતો આમાં મૂકતા હોઈએ છીએ, ખૂબ મહેનતનું કામ કરતા હોઈએ છીએ અમારી ટીમ, એટલે એ છે. તો મળીશું એક નવા વિડીયો સાથે આવા જ, અને એક નવી અશ્વની ચર્ચા કરશું અથવા તો એક સાહિત્યની હિસ્ટોરીની ચર્ચા કરશું. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.